Arvalli જિલ્લામાં ચાલુ ચોમાસામાં સારો એવો વરસાદ પડતા ખેડૂતોએ વાવણીની શરૂઆત કરી છે, પણ પશુપાલકના ધંધા સાથે જોડાયેલા ખેડૂતો હજી સુધી વાવણી કરી શક્યા નથી. કારણ એક જ છે, સાબર ડેરી દ્વારા સમયસર પશુપાલકોને ભાવ વધારો, નફો આપવામાં આવતો હોય છે, પણ હજુ સુધી ખેડૂતોને નફો આપવામાં આવ્યો નથી, જેના કારણે વાવણી કરવા બિયારણ, જંતુનાશક દવાઓ, ખાતર સહિતની તમામ વસ્તુઓ લાવવા માટે ખેડૂતો પાસે પૈસા નથી. વહેલી તકે પશુપાલકો માટે સાબર ડેરી દ્વારા નફો વહેંચવામાં આવે તેવી ખેડૂતો અને પશુપાલકો માંગ કરી રહ્યા છે. જો સાબર ડેરીને પશુપાલકોની ચિંતા ન હોય તો બનાસ ડેરીમાં પણ દૂધ ભરાવા પશુપાલકો તૈયાર છે.
ખાંડદાનના પૈસા બાકી છે વેપારીઓના, ઘાસચારાના લાવ્યા છે વેચાતું, પણ એના પૈસા આપવાના બાકી છે. અત્યારે મારી પાસે પચીસ પશુ છે નાના મોટા કરીને, તો એને ચલાવવા માટે બહુ પ્રોબ્લેમ છે, કારણ પૈસાનો મોટો પ્રોબ્લેમ છે. ગયા વખતે નફો અમને ટાઈમે આપ્યો હતો, બે ભાગમાં આપ્યો હતો, પણ હજુ તો એક ભાગનો નક્કી નથી કયા કેટલા ટાઈમે આપે, કેટલો આપે.
અત્યારે અમારા સાબર ડેરી વાળા એવું કહે છે કે ભાઈ અમારો ઓડિટ નથી થયું એટલે નફાનું પાછળ ઠેલવ્યું છે. અમને ત્રણ મહિના સુધી કર્યું, હું જો આજ સુધી એનો નિકાલ લાવ્યો હોત તો અત્યારે ઓડિટ થઈ ગયો હોત ને અમારે નફો મળ્યો હોત તો અમારો પશુપાલનનો ધંધામાં પશુઓને ખાસ સાબરદોણ છે, પાપડી છે, પછી આ સાર છે, આ બધું તમે ઘાસચારો તો લાવી શકતા ને. હવે પૈસા વગર કે દુકાનવાળા મને બાકી આલતા નથી. એક તો દુકાને જઈએ એટલે કહે છે કે ભાઈ નફો તો પાછો ઠેલાવ્યો છે, શાના હવે કોઈ નક્કી નથી, તો અમારે શેના વિશ્વાસ છે તમને આલે એમ કહીને મને બાલતા નથી. તો અમારે અત્યારે કરવું હું પશુઓનું ખેતરમાં એક તો વરસાદ ચાલુ છે એટલે કશું પહેરાયું નથી. ખાતર બિયારણ લાવવું હોય, ટ્રેક્ટરવાળાને પૈસા આલવા હોય તો ટ્રેક્ટરવાળા બાકી શેર બાકાજી આપતા નથી, દુકાનવાળા બિયારણ બાકી આલતા નથી. હવે પશુઓનું ખવડાવવાનું, એક બાજુ તમે તમારો ઓડિટનો પ્રશ્ન લાઈન મૂક્યો છે તો અત્યાર સુધી ચાર મહિના તમે કરતા હતા હું.